માવઠાના મારથી બરબાદ થયેલ ખેડૂતો હવે સર્વર ડાઉનની સમસ્યાથી હેરાન પરેશાન. ગોધરા તાલુકામાં પાક નુકસાનીના સર્વેની કામગીરીમાં ઓનલાઈન સર્વરની સમસ્યાથી સર્વેયરોની સાથે ખેડૂતો પણ પરેશાન થયા. શિવપુરી, કાકડપુર સહિતના ગામોમાં ડાંગરના પાક નુકસાનીની સર્વેની કામગીરી ચાલી રહી છે. ઓનલાઈન સર્વર ઠપ થતાં સર્વેયરો હવે ઓફલાઈન કામગીરી કરવા માટે મજબૂર બન્યા. ઓફલાઈન કામગીરીના કારણે સમયનો વેડફાટ થઈ રહ્યો છે, જેને લઈને સરકારે નક્કી કરેલ સમય મર્યાદામાં સર્વેની કામગીરી પૂર્ણ થશે કે કેમ તેને લઈને પણ સવાલો ઉઠ્યા. સર્વરમાં ટેકનિકલ ખામીના લીધે જો પાક નુકસાનીના સર્વેની કામગીરી સમયસર પૂર્ણ નહીં થાય તો ખેડૂતોને મળનારી સહાય પર અસર પડશે. સર્વે પૂર્ણ ન થતાં ખેડૂતોને પાક નુકસાનીની સહાય મળવામાં વિલંબ થઈ શકે છે. અત્યાર સુધી જિલ્લામાં પાક નુકસાનીની સર્વેની અંદાજિત માત્ર 30% જ કામગીરી થઈ છે. જો સર્વરની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો બાકીની 70% કામગીરી પૂર્ણ કરવી મુશ્કેલ બનશે. જિલ્લા ખેતીવાડી અધિકારીએ માહિતી આપી કે સર્વેની કામગીરી માટે 128 જેટલી ટીમો કામે લાગી છે. ગ્રામસેવક, તલાટી અને સર્વેયરનો ટીમમાં સમાવેશ કરાયો છે.